એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલકી ધાર, દયાલુ રીઝકર દેતે હે ચંદ્રમૌલી ફલચાર. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, અત્યારે ઠંડી ચાલી રહી છે, શિયાળાના દિવસો ચાલી રહ્યા છે, તો ઘણા લોકો એમ કહેવાય કે તાપતા તમે જોયા હશે, અગ્નિ પ્રગટાવી અને તાપતા તમે જોયા હશે. શું કામે તાપે છે? કે પોતાના શરીરને ગરમી મળે, પોતાના શરીરને ઠંડી ન લાગે તેટલા માટે તે તાપતા હોય છે. રક્ષણ માટે, આ કાયાના રક્ષણ માટે આપણે કેટલું કરીએ છીએ? ચા પીએ છીએ, ગરમ દૂધ પીએ છીએ, ગરમ ગરમ કોટ પહેરીએ છીએ, જાકેટ પહેરીએ છીએ, માથે ટોપી પહેરી લઈએ છીએ, કારણ કે આપણા શરીરને રક્ષાની જરૂર છે. ઠંડીથી આપણા શરીરની રક્ષાની જરૂર છે. તેવી જ રીતે જીવનને પણ ઈશ્વરીય રક્ષાની જરૂર પડે છે. શિવ ભક્તો, જો આપણે ભગવાન મહાદેવનું આરાધન કરતા હોય, નિત્ય નિત્ય શિવલિંગનું પૂજન કરતા હોય, પ્રભાતે વહેલા ઉઠી અને શિવલિંગને સ્નાન કરાવી થોડાક બિલીપત્ર આપણે અર્પણ કરતા હોય ભગવાન શિવજી સમક્ષ, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના આપણે જાપ કરતા હોય, તો ભગવાન Mahadev આપણા જીવનની પણ રક્ષા કરે છે. આપણા જીવનમાં આવતા સંકટોને આપણને દૂર દૂર રાખે છે, દરેક સંકટો હણી નાખે છે. એટલે શિવ ભક્તો, હંમેશા આપણે ભગવાન મહાદેવનું આરાધન કરવું, પ્રભાતે વહેલા ઉઠી શિવલિંગનું પૂજન કરવું, ઓમ નમઃ શિવાયના જાપ કરવા, સંધ્યા ટાણું થાય ત્યારે શિવશક્તિનું સ્મરણ કરવું, સંધ્યા ટાણે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર મહાદેવના આપણે નાદ ગુંજાવા, તો ભગવાન Mahadev આપણા જીવનની પણ રક્ષા કરે છે. જેવી રીતે એમ કહેવાય કે આપણે આપણી કાયાની રક્ષા માટે તાપીએ છીએ અને અગ્નિ આપણી કાયાની રક્ષા કરે છે, તેવી રીતે આપણા જીવનમાં ભગવાન Mahadev પણ તેના ભક્તોની રક્ષા કરે છે. જે ભક્ત નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરતો હોય, નિત્ય નિત્ય શિવલિંગનું પૂજન કરતો હોય. શિવભક્ત, સુંદર એક નાની એવી વાત હતી જે રક્ષાની હતી, જે ભગવાન Mahadev કરે છે, જે સર્વ જીવોની રક્ષા કરે છે, જે સારા કર્મ કરે છે, જે ભગવાન મહાદેવના શિવલિંગનું પૂજન કરે છે, તેની રક્ષા હંમેશા ભગવાન Mahadev કરતા જ હોય છે. સુંદર એક આ નાની એવી વાત હતી જે ખૂબ સમજવા જેવી, જે ભક્તિમય હતી. સુંદર આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev હર અને ઓમ નમઃ શિવાય.